ચપરેડી ગામની સીમમાંથી જુગારનો કેસ શોધી કાઢતી પધ્ધર પોલીસ. પધ્ધર પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એચ.એમ. ગોહિલ સાહેબની સૂચના મુજબ પધ્ધર પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ દિવ્યરાજસિંહ જાડેજા નાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે ચપરેડી ગામની ઉત્તરે આવેલ બાવળોની ઝાડીમાં અમુક માણસો જાહેરમાં ગંજીપાના વડે રૂપિયાની હારજીતનો જુગાર રમી રમાડી રહ્યા છે. જે મળેલ બાતમીના હકીકતના આધારે તુરંત જ વર્કઆઉટ કરી બાતમીવાળી જગ્યાએ રેડ કરતા તમામ આરોપીઓને પકડી પાડી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.